સુરત મહાનગરપાલિકાનું બજેટ રૂપિયા દસ હજાર ત્રણ પોઈન્ટ બાણું કરોડ. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ થયેલા ડ્રાફ્ટ બજેટ નવ હજાર છસો બે પોઈન્ટ એક્યાસી કરોડ. બજેટમાં ચારસો એક પોઈન્ટ અગિયાર કરોડનો વધારો. કર દરમાં કોઈપણ પ્રકારના વધારા વગર બજેટ રજૂ થયું. કુલ રેવન્યુ ખર્ચ પાંચ હજાર એકસો પોઈન્ટ અઠ્ઠાણું કરોડ. કુલ કેપિટલ ખર્ચ ચાર હજાર નવસો બે પોઈન્ટ ચોરાણું કરોડ. રેવન્યુ ખર્ચમાં સાઠ પોઈન્ટ બાવીસ કરોડનો વધારો કરાયો. કેપિટલ ખર્ચમાં ત્રણસો ચાલીસ પોઈન્ટ નેવ્યાસી કરોડનો વધારો. બજેટમાં સૌથી વધુ ડામર રોડને બદલે હવે શહેરના ટીપી રોડ સિમેન્ટના પાછળ ખર્ચ કરાશે.
માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા રજૂ કરેલ રૂપિયા નવ હજાર છસો ત્રણ કરોડના બજેટમાં રૂપિયા ચાર હજાર ચારસો એક કરોડનો વધારો કરી રૂપિયા દસ હજાર અને ચાર કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચમાં પિસ્તાલીસો બાસઠ કરોડની જોગવાઈમાં ત્રણસો એકતાલીસ કરોડનો વધારો કરી ચાર હજાર નવસો ત્રણ કરોડ રૂપિયાનું બજેટ કેપિટલ પ્રોજેક્ટમાં ફાળવવામાં આવ્યું છે. આ ઉપરાંત રેવન્યુ ખર્ચમાં પાંચ હજાર એકતાલીસ કરોડમાં રૂપિયા સાહીઠ કરોડનો વધારો કરી એકાવનસો એક કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે.
આ વખતેના બજેટમાં સૌથી વધારે કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે?
આ વખતના બજેટમાં પરંપરાગત જે ડામર રોડ છે તેમાંથી દૂર થઈને વધુ આપણને સારા રોડ મળી શકે અને રેવન્યુ ખર્ચમાં તબક્કાવાર ઘટાડો થાય તે માટે શહેરના અંદાજે સત્તાવન જેટલા ટીપી રોડને, જેનો ડીએલપી પીરિયડ પૂરો થઈ ગયો છે, તે તમામ રોડને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવશે.
Arvind Rathod, G T V news, Surat.